Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામેથી અર્ધબળેલ હાલતમાં મળેલ લાશની તપાસમાં ખૂન કરી ભાગી જનાર ઈસમોની ધરપકડ કરી ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના જ કલાકોમાં ઉકેલી કાઢતી L C B Patan. Santalpur police સ્ટેશનના જાખોત્રા ગામના સુરેશભાઈ ખેંગાભાઈ આહિર ઉંમર વરસ આશરે બાવીસની પત્ની નામે ગીતાબેન ઉંમર વરસ આશરે બાવીસની ગઈકાલ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન ક્યાંક જતા રહેલ, જેની શોધખોળ કરતા જાખોત્રા ગામની સીમા સુતારકી તલાવડી નામની જગ્યાએથી અર્ધબળેલ હાલતમાં એક લાશ મળી આવેલ અને જે લાશ ઉપર કેસરી કલરનો ચણિયો તથા પગે ચાંદીની ઝાંઝરી હોવાથી જે લાશ ગીતાબેનની છે તેવું માની ઘરે લાવેલ અને જે પછી કપડાં બદલાવા માટે જતા જે લાશ ગીતાબેન આહિરની નહીં પણ કોઈ અજાણ્યા પુરુષની હોવાનું જણાવતા જે અંગે પોલીસને જાણ કરેલ, જેથી તેની તપાસ દરમિયાન જે લાશની ઓળખ હરજીભાઈ દેવાભાઈ સોલંકી ઉંમર વરસ આશરે છપ્પન રહે પીપરાડા હાલ રહે વૌવા તાલુકા સાંતલપુરવાળાની થતા જેમને કોઈ અજાણ્યા ઈસમે જાખોત્રા ગામની સીમમાં આવેલ સુતારકી તલાવડીવાળી જગ્યામાં સળગાવી તેમનું ખૂન કરેલ હોવાથી જે અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં કાર્યવાહી થવા જેમના ભાઈ દ્વારા સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા સાંતલપુર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર બસો પચાસ બસો અઢાર ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ થયેલ છે. ઉપરોક્ત બનાવમાં જાખોત્રા ગામેથી ગીતાબેન વાઇફ ઓફ સુરેશભાઈ આહિર ઉંમર વરસ આશરે બાવીસના રાત્રિના સમયે પોતાના ખાટલામાંથી પોતાના દીકરાને મૂકી ક્યાંક ચાલ્યા ગયા હોય અને જેમનો ચણિયો તથા ઝાંઝરી સુતારકી તલાવડીવાળી જગ્યામાં અર્ધબળેલ હરજીભાઈ સોલંકીની લાશ ઉપરથી મળી આવેલ. Police inspector Shri R G Unagar L C B પાટણે ટીમ બનાવી અલગ અલગ દિશામાં કાર્યરત કરેલ, જેમાં હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ કરતા સદરુ બનાવમાં ગીતાબેન સુરેશભાઈ આહિર અને તેમના જ ગામના ભરતભાઈ લુભાભાઈ આહિરને એકબીજા સાથે પ્રેમ સંબંધ હોવાથી જેઓ સંકળાયેલ હોવાનું અને જેઓ બનાવને અંજામ આપી પાલનપુરથી ટ્રેન મારફતે રાજસ્થાન રાજ્યમાં ભાગી જવાની ફિરાકમાં હોવાનું જણાઈ આવતા સમય સૂચકતા વાપરી જેઓ બંનેને પાલનપુર રેલવે સ્ટેશનથી પકડી જેમની ખૂબ જ ખંતપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જેઓ માનસિક રીતે ભાંગી પડી પોતાના ગુનાની કબૂલાત કરી જણાવેલ કે જાખોત્રા ગામની સીમા સુતારુકી તલાવડીવાળી જગ્યામાં લાવી રાખેલ અને જે પછી રાત્રિના સમય બધા સૂઈ જતા ગીતા અને ભરત બંને જે જગ્યાએ તે માણસને રાખેલ હોય તે જગ્યાએ ભેગા થયેલ અને તેને ઉપાડી ગીતાના ઘરની નજીક વાડામાં લાવેલ અને જે જગ્યાએ ગીતાને ભરત ભેગા મળી જેને ચણિયો તથા ચાંદીની ઝાંઝરી પહેરાવી પોતાના આયોજન મુજબ ગીતા પેટ્રોલ લાવેલ હોય જેથી લાશ ઉપર નાખી તેને દિવાસળીથી સળગાવી તેને સળગતી મૂકી જેઓ જ્યાંથી નીકળી સાંતલપુર આવેલ અને જે પછી રાધનપુર પાલનપુર અને ત્યાંથી કાણોદર ગઈ, જે પછી ટ્રેન મારફતે જોધપુર જવા માટે પાલનપુર રેલવે સ્ટેશનથી ટિકિટ મેળવવાનું જણાવેલ છે.
બંને સમયે પોતાના ગુનાની કબૂલાત કરતા જેમની ધરપકડની કાર્યવાહી કરી સાંતલપુર પોલીસ સ્ટેશને સુપ્રત કરવા તજવીજ હાથ ધરેલ છે. મરણ જનારનું નામ સરનામું પૈકી હરજીભાઈ દેબાભાઈ સોલંકી, રહે મૂળ પીપરાળા, તાલુકા સાંતલપુર, હાલ રહે વૌવા, તાલુકા સાંતલપુર. પકડાયેલ આરોપીની વિગત: ભરતભાઈ લુભાભાઈ જહાભાઈ આહિર, રહે ઝાંખોતરા, તાલુકા સાંતલપુર, જિલ્લા પાટણ, તેમજ ગીતાબેન ડોટર ઓફ પાતાભાઈ માંડલભાઈ તેમજ વાઇફ ઓફ સુરેશભાઈ ખેંગારભાઈ આહિર, રહે ઝાખોતરા, તાલુકા સાંતલપુર, જિલ્લા પાટણ. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.